જવાના છે અને હજી હૂતો છે. બોલ, ક્યાં રૂની મમ્મી હું ભાઈને જગાડું છું પણ જાગતો જ નથી. ક્યાં રૂની હું કહું છું ઊભો થા ઊભો થા, ઈ કે નથી ઊભો થાવો, જાય કે વહી જાય એમ મને કહે છે. ઊભો થા ને બેટા, ઓલીને તારે તેડવા જવાનું છે, ઈ તારી વાટ જોઈને બેઠી હશે. જા બેટા ઊભો થા, હાલ મારો દીકરો. કીધું ને ભાઈ ઊભો થા, તી કે નથી ઊભો થાવો, મને ખીજાણો મમ્મી. અને ઈ કે કે હું ઈ કે હવારી કે પાંચ વાગે સૂતો છું, મને ઈ કે અગિયાર વાગ્યા સુધી જગાડવા આવતી નહીં ને એમ કહે છે. ઓલીને વાટ જોઈ જોઈને મરી જશે. તો નો કીધું હોત તો કે બેતા વરંડી હું તને તેડવા આવીશ ને ફરવા જઈશ ને આમ ને તેમ ને, ઊભો થાય.
મમ્મી, તમને ખબર છે કે હું સવારમાં હૂતો છું, તો ઘડીક બે ત્રણ કલાક હુવા દ્યો ને, હક નથી લેવા દેતા મને તમે.
હા મને ખબર છે બેટા, તું સવારમાં હૂતો છો, પણ ઓલીને તેડવા જવાનું છે આજ બે તું વરસ, હજી તું નાશ ધોશ તૈયાર થાય કેટલા ફતવા કરીશ તું હજી બે ત્રણ કલાક પછી ઓલીને તેડવા જાય, મને એની ઉપાધિ થાય છે. અને એના ફોન કેટલા આવી ગયા તું જોતો તારા ફોનમાં, ત્રણ ફોન તો મારામાં આવી ગયા. પછી મને એની ઉપાધિ થાય. ઊભો થા બેટા, હાલ. ભૂત જેવો ભાઈ છે મારો, મમ્મી ઊભો જ ન થાય.
તું અત્યારમાં વહી જા ને મમ્મી અરે મારો બધો વહીવટ કરતી જા, નકર તું અત્યારમાં માર ખાઈશ મારા હાથનો.
તું ખાસ મારા હાથનો માર, ભૂત જેવો તું ન કહેવાય બેટા, ઈ તારી બેન છે એવું કહેવાય એને ગાંડા.
ઈ બધું કે ઈ તમારે કાંઈ નહીં કહેવાનું કા મમ્મી? અને હું કહું એટલે તરત તમને ખોટું લાગે, ઈ બેન છે ને આમ છે ને તેમ છે ને એને નહીં કહેવાનું.
ઈ તો કે હવે હાલ ઊભો થા ને ફ્રેશ થા, હાલ મારો દીકરો. ઓલીન બિચારીના કેટલા ફોન આવી ગયા ખબર ન પડે, ન્યા ઓલી તૈયાર થઈને બિચારી બેઠી હશે. પેલા કે આપણે ફરવા જઈશું, આમ કરશું તેમ કરશું, મારામાં બિચારીના ત્રણ ફોન આવી ગયા. હજી જાગ્યો છે ને કેટલી હજી તૈયાર થાહે ને આમ કરશે ને ઓલું કરશે ને કેટલું મોડું કરવાનું છે. લાઈ હું જાઉં બહાર.
જાગશે ને પછી આપણને હરખાઈ ભગવાનના ને માતાજીના દર્શન નહીં કરવા દે. જલ્દી આપણે જઈ આવીએ.
ઝીણકુડી જાવું જ છે આપણે, પણ એમાં એવું છે આ જોંગાભાઈને છે ને છાતીમાં દુખવા માંડ્યું છે, ડોક્ટર સાહેબને બોલાવ્યા છે, ઘડીક રે અને શું થયું છે આપણે જાણી લેવી, પછી આપણે જાવી. ડોક્ટર સાહેબ શું થયું છે? તપાસ તો તમે કરી છે, જોંગાભાઈને શું થયું?
આને છે ને હુમલો આવી ગયો છે ઝોંગાભાઈને, હવે આ ઝાઝુ ન કાઢે Gogdi.
અરે અરે બિચારાનો હુમલો આવી ગયો તો હવે ઝાઝો નહીં જીવે જોંગાભાઈ?
હા Gogdi, એનો હુમલો આવી ગયો છે. હવે હવે એક હુમલો આવી જાય ને એટલે ભગવાન પાસે વયો જાય ઝોંગો. હું ભગવાન પાસે જાઉં ને એ પેલા ડોક્ટર સાહેબ તમને મોકલી દેવાના છે, મને કાંઈ ન થાય હો. હુમલો ભલે આવી ગયો પણ હું કાંઈ મરવાનો નથી. તું હું તારો બાપ હોત મરે, મરવું તો પડશે જ તે એક દીના સમયે. મરવાનું તો છે જ તે, પણ મારી પેલા તારે મરવાનું ટકા ડોક્ટર. હમણાં ઇન્જેક્શન એવું દઈ દઈશ ને તો સીધો ભગવાન પાસે વયો જઈશ. મારી હારે હવા ન કરતો, હું ડોક્ટર છું, બરોબર છે? હું હવા નથી કરતો ડોક્ટર સાહેબ, તમારે જ મને મારી જ નાખવો, હટ મોકલી દેવો છે, પણ એમ હું નહીં જાઉં. મારા છોકરા નાના છે, એને કોણ હાસવે? હું વયો જાઉં તો ભગવાનને પ્રાર્થના કરું મારા છોકરા મોટા થઈ જાય ને ત્યાં સુધી મારે મરવાનું નથી. હુમલા ગમે એટલા દ્યો પણ હું મરવાનો નથી. મેં ભગવાન હારે બધો વહીવટ કરી લીધો છે, તો તું ટકા મને કહેતો નહીં.
હવે ડોક્ટર સાહેબ તમારે છે ને બેન ધડીકા નથી કરવા, એને ટીકડા બીકડા પાઈ દો, જે દવા દેવાની હોય દઈ દો, એટલે અમે નીકળવી, અમારે મોડું થાય છે.
મારા ગોગડાને હવે છે ને થાક લાગે છે બિચારાને, અને ઈ તમને કાંઈ કહી શકતા નથી.
અમને થાક લાગે છે ગોગડીબેન, અમે કાંઈ શોખના નથી આવ્યા. બેહતું વરસ તમારા ઘરે મારે અહીંયા આવવું પડ્યું બેહતા વરસ દી. આને ભમરાળાને અત્યારે હુમલો આવ્યો કપાતરને. જોવો ગોગડીબેન, આ પછી મને ગાળ્યું દે ભમરાળો ને એવું બધું કે, તો ઈ ભમરાળો જ છે ટકાળો, એક વાળ નથી દીધો ભગવાને ટકામાં, તો ભમરાળો નથી તું?
હશે સોંગાભાઈ, હવે આપણે ડોક્ટર સાહેબને કાંઈ ન કહેવાય, ઈ ભગવાનનું રૂપ છે. ગમે ત્યારે આપણને તકલીફ થાય, ગમે ઈ થાય એટલે ઈ થોડી થોડી ડોક્ટર સાહેબ આવે. હુમલો આવ્યો તો ઈ આવ્યા, નકર અત્યારે તમારા દુનિયામાં ન હોત. એટલે એને તમારે કાંઈ ન કહેવાય. ઈ ભલે ને તમને ભમરાળો કહે, પણ તમારે એમ નહીં કહેવાનું હો ને. સોડેલ તો હું મરેલી ઘો જેવું મોઢું કરીને બેઠી, તાર ઘરવાળાને કાંઈ વાંધો નથી, ખાલી હુમલો આવ્યો છે, બાકી કાંઈ વયો નથી ગયો ભગવાન પાસે. હરખું મોઢું કર બેતા વરણ દિવસે.
આ બેહતા વરણ દિવસે એને હુમલો આવ્યો અને આવું બધું થઈ ગયું ને તો ઉપાધિ થાય. મને એમ થાય કે કંઈક થાશે તો Gogdi એટલે.
એ કાંઈ ન થાય એમ, એવું તો શરીર હોય થાજા માંદા થયા કરે, હુમલા ને ફુમલા આવ્યા કરે, પણ કાંઈ ન થાય. ઉપાધિ કરીમાં અને બેહતું વર હખે કર. અમારે જાવું છે બહાર શારીને, છોકરા એકેયના રહેશે નહીં, એટલે અમે શારે જાવી છીએ બહાર, અને તું કાંઈ ઉપાધિ કરતી નહીં. લંગુબેન, તમારે તમારા ઘરવાળો તમને તેડવા આવવાનો હતો ને, તમારે જવાનું હતું ને બહાર ફરવા? આજે આવવાના જ હતા પણ પછી નો આવ્યા. એને એમ કીધું કે બપોર પછી આવી, એને કઈક કામ છે ને એટલે કામ પતાવીને પછી બપોર પછી આવશે, અને પછી હું બે દી ત્યાં રોકાઈશ. હા તે કાંઈ વાંધો નહીં, તો હારામાં હારું બે દી રોકાજો અને મજા આવશે તમને. તે એની હારે ફરો, એને જાણો એનો સ્વભાવ, એટલે એની હારે રહ્યો ને તો ખબર પડે તમને વધારે. એટલે લંગુબેન, તમે ફરવા જવાના છો કે તમારા હાહરાના ઘરે રોકાવાના છો? ના ના, ફરવા જવાના છે, ઘરે નથી જવાના બે દિવસ. ક્યાં ફરવા જવાના છો તમે? ઈ તો મને કઈ ખબર નથી, પણ ક્યાંક જવાનું છે. એને મને એમ કીધું કે સરપ્રાઈઝ છે એમ. હવે ગમે ત્યાં લઈ જાય ફરવા. સારું કહેવાય તમને બધે ફરવા તો લઈ જાય, મને ક્યાંય ફરવા નથી લઈ જતા. Gogdi રેવા દે ને, બેસતા વરંદી આપણે બેન બાંધવાનું થશે. નથી તને હું કેતો કાલ ફરવા જાઉં ફરવા જાઉં, પણ તું કઈ હાથ પાડતી નથી. કઈ મારે ન કહેવાનું હોય, તમને ખબર પડવી જોઈએ કે હાલો મારી ગોગડીને ફરવા લઈ જાવ એમ. હવે આજ મારે એવું કઈ બોલવું નથી, રેવા દ્યો હવે તમે. પણ તું કે ને ન્યા ફરવા લઈ જઈશ બસ તને. આ વર્ષે તું કે ને ન્યા તને ફરવા લઈ જવાની છો મારી Gogdi. દર વખતે એવું કયો છો, એટલે હવે છે ને તમે કઈ બોલતા નહીં, નકર આજ તો બાંધવાનું થશે જ તે. હાલો સાનમની હવે આપણે જઈ આવીએ. Gogdi ભાભી, મારે ઢીંગલીનો ઓલો ગુલાબી ફડાક પહેરાવાનું હતું ને એ જડતું નથી, મને ક્યાંય ગયો છે. હવે ઈ તો ડોશીમાં એ ઠપકારી લીધું છે ને ઈ તો અત્યારે રામ રામ કરવા આવ્યા છે. Gogdi ભાભી, ડોશીમાં શરમ ન આવે, મારી છોકરીના ફડાક હોય ને ઈ ફ્રોક હોય ને ઈ ડોશીમાં પહેરી લેશે. બોલો, તો મારી ઢીંગલીને મારા હજી પહેરાવાનું હતું, તો હવે નાના છોકરાના હોતા ફડાક પહેરી લેશે. આ ડોશીનું શું કરવું હવે? તમારી છોકરી છે ને એવા ને એવા ડોશીમાં છે, એ તમારી છોકરીની બુદ્ધિ હશે ને એવી ને એવી ડોશીમાંની છે, એ બે હરખા છે, એટલે ડોશીમાં કાંઈ ન કહેવાય, ભલે પહેરી લીધું. તમારે ઢીંગલી કપડાને ટાઈમ નથી તો એને છે ને તમે એને ગમે ને એવા પહેરાવી દ્યો અને ઈ ફડાક ભલે ડોશીમાં પહેર્યું. હવે ડોશીમાં કઈ એમ ન કે ફડાક કાઢ નાખે, ભલે પહેર્યું બિચારા, એ ગૌઢું માણસ છે, ભૂત છે, તો ભૂતને કાંઈ આપણે ન કહેવાય. Gogdi બટા તો હારું, હું જાઉં છું હવે અને કાજી કતરીની ઓલી હુંડલી લેતી જાઉં. મારે બધાને મહેમાન આવશે, બધા ભૂત ને સુડેલું ને ડાકણું બધાય આવશે ને તો ઈ રામ રામ કરવા આવે. માં બેતા વરંદી બધા અમારા ઘરે આવે તો હું લેતી જાઉં છું હો ને. એક કામ કરો, કાજુ કતરી બીજી પડી છે ફ્રીજમાં, એ તમે લેતા જાઓ, આવડિયા ન લઈ જતા. ફ્રીજમાં ખોખું પડ્યું ને એ લેતા જાઓ, અહીં બધા મહેમાન આવે ને તો અહીંયા ખાવા રેવા દો હો. તમે ક્યાં ફરવા જવાના છો Gogdi બટા? અમે જવાના છીએ મંદિરે, ભોળાનાથના મંદિરે, હું ને મારો ગોગડો અમે સારે જવાના છે દર્શન કરવા. આવું છે તમારે? ના ના, ભલું કરે, અત્યારે મારે નથી આવું, મારે મહેમાન આવે છે ને તો હું જાઉં છું હો.
આજ બેહતું વરસ છે તો કંઈક બાટલાનો મેળ કરવો જોઈશે, પણ હવે અહીંથી બારો વયો જાઉં ને પછી કરું, નકર બધા ખીજાશે. આજ બેહતા વરસ દી દારૂ પીધો.
Gogdi બટા, તમે કોણ કોણ જવાના છો ફરવા?
મમ્મી, અમે ફરવા નથી જવાના, મંદિરે જવાના છે ને અમથા બહાર રખડવા જવાના છે, ફોટા પાડવા જવાના છે અને ગાડીમાં ગીત બીત ગાશું ને મોજ કરશું. અને અમે ચારેય જવાના છે મમ્મી, ઝીણકી ને ઝીણીઓ ને અમે, હું ને તમારા દીકરા.
જલ્દી પાછા ઘર ભેગી ના થાજો, પરજાને પાછા ઘરે મૂકીને જાવ છો તો આ છોકરા જીવ લઈ જાય, પછી આ શીબરીને મારવા પડે છે, શીબરી પાછી મારશે છોકરાને. શાંતિ રાખીને બેન, આજ બેતા વરંદી કોઈ દી મેં છોકરાને આંગળી નથી અડાડી, ક્યારેક ડારો દીધો હોય તો કઈ માર્યા નથી મેં. હું કામ તો બધારવાના ધંધા કરશો બેન?
શીબલીબા, તમે ઓછા નથી, તમે મને માલો જ છો. ઓલી વખતે માયલું જ તું તમે મને.
લંગુ, તારી ભાણકી તો બહુ હોશિયારની દીકરી છે. શીબલીબા શીબલીબા કરીને તમે આમ કલો ને તમે તેમ કલો.
મારી ઢીંગલીને થોડાક લોહીના સંસ્કાર આવે ને એના બાપના સંસ્કાર છે થોડાક. શીબરી માસી,
બાપનો તો એને પડસાયો પડવા નથી દેવાનો, એના બાપ જેવા થોડા એના સંસ્કાર રેવા દેવાના છે આપણે. આપણે એને આપણા સંસ્કાર દેવાના છે બટા.
વાત હાચી તમારી, પણ થોડાક લોહીના સંસ્કાર આવે એવું મને કોકે કીધું તું.
હાલો, આપણે હવે દારૂના બાટલાનો મેળ થઈ ગયો, હવે આપણે અહીંથી સટકવી.
Gogdi, હુંય તમારી યારે આવું, હાલો મારે આવવું છે દર્શન કરવા ભોળાનાથના. હા તો હાલ ને, તને કોણ ના પાડે છે? એક કામ કર, તારા વરને ફોન કર, તારા ઘરવાળાને, તો આપણે છ છ જાય બધા જાવી. હાલ.
સુરેલબેન, જો તમારા ઘરવાળાને હુમલો આવી ગયો છે અને અત્યારે જોઈ વયો ગયો છે, એને દવા પાવાની છે, દવા બવા પાઈ ગયો અને ટાઈમે ખવડાવી લ્યો, નકર વયો જાહે ગમે એનું ભાત લઈને.
કાંઈ વાંધો નહીં ડોક્ટર સાહેબ, હાલો ખવડાવી લો હો.
હાલો તે બધાયને નવા વર્ષના રામ રામ, જય માતાજી. હું જાઉં છું હવે અને બધાયને જય શ્રી કૃષ્ણ. ઝોંગો વયો ગયો છે, ઝોંગો હોય ને તો મજા આવે એની આ ધડીકા કરવાની, બાકી તમારી કોઈ યારે મારે ધડીકા કરાય નહીં. હાલો હું જાઉં હવે, ઘર ભેગીનો થઈ જાઉં, નકર બાયડી મારશે, બેતા વરણ દી વયો ગયો.
આ ઘોડિયું ક્યાં મૂકી એવા ઝીણિયા ભાઈ ઝીણકુડી?
મેં મારા ઝીણિયાને એમ કીધું કે ઘોડિયું છે ને રૂમમાં મૂકી ગયા બધા દેકારામાં. મેં કીધું આપણો ટાબરિયો જાગી જશે, તો ઈ મૂકી આવ્યા ઓલા રૂમમાં.
હાલો હવે આપણે કોની વાટ છે નીકળવી? લંગુબેન તમે એક કામ કરો Gogdi ભાભી, અત્યારે હું તમારે યાર દર્શન કરવા આવું, પછી બપોર પછી આવવાના છે તેડવા, પછી હું એને યાર જઈશ. હા તે વાંધો નહીં, હાલો હારો.
હવે મારા વાલા સબસ્ક્રાઈબર હારે થોડીક વાત કરી લઉં. કેમ છો તમે બધા? તો તમને બધાને હેપી ન્યુ યર. અને અમદાવાદમાં સ્વાસ્થ્યનું સ્નેહ મિલન છે તારીખ આઠ અગિયાર બે હજાર પચીસ. તો તમારે આવવું હોય તો મને મેસેજ કરજો, મારો નંબર સ્ક્રીન ઉપર આપું છું. ઓકે, thank you. અને હવે હું ભોળાનાથના મંદિરે જાઉં છું દર્શન કરવા અને તમારા બધા માટે હું પ્રાર્થના કરીશ. ઓકે મારા વાલા વાલા ફ્રેન્ડ, thank you.